તો ટેકનોલોજીનો વ્યાપ વધતા CyberCrimeની ઘટના વધી છે. ગઠિયા નવી મોડસ ઓપરેન્ડીથી લોકો પાસેથી રૂપિયા પડાવી રહ્યા છે. લોકોમાં જાગૃતતા લાવવા રાજ્યવ્યાપી અભિયાન ચલાવવામાં આવ્યું. સાયબર ક્રાઇમની ઘટનાને લઈને લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરાઈ છે. ઓનલાઈન ફ્રોડથી બચવા લોભામણી ટિપ્સ, જાહેરાતોથી પણ બચવું જોઈએ. ચાલુ વર્ષે રૂપિયા પાંચસો ત્રણ કરોડ જેટલી રકમની છેતરપિંડી થઈ છે.
આ આમ આ વર્ષના જે આંકડાઓ છે, આ વર્ષના આંકડાઓમાં ટોટલ અત્યાર સુધી પાંચસો કરોડ જેટલા રૂપિયાનું જે છે છેતરપિંડી રિપોર્ટ થયેલું છે, જેમાં લગભગ ત્રેપન હજાર બસો ઓગણ્યાસી જેવા ટિકટ એટલે કે કેસીસ રજીસ્ટર્ડ થયા છે. તેમાં અમુક નાગરિકોએ અલગ અલગ પ્રકારની એમની સાથે થયેલી છેતરપિંડીની રિપોર્ટ કરેલી છે. એમાં સારી બાબત એ છે કે આપણે બધા જ પે વોલેટ્સ અને બાકીના બેંક્સની સાથેનું સંકલન જે છે એના લીધે તાત્કાલિક અગર કોઈ વન નાઇન થ્રી ઝીરો ઉપર હેલ્પલાઇન ઉપર સંપર્ક કરે તો એમનું જે પૈસા છે એ ફ્રીજ કરી દેવામાં આવે છે. પછીથી એમની જે પ્રોસિજર છે પ્રોસિજર કરીને એમને પરત આપી દેવામાં આવે છે. આ પ્રમાણે ટોટલ પાંચસો કરોડની સામે લગભગ એકસો દસ કરોડ રૂપિયાનું આપણે હોલ્ડ ઉપર રખાવી અને જતા પૈસા અટકાવ્યા પણ છે.